ઓકે.
હું રઘુવંશી સમાજ લોહાણા સમાજના પ્રમુખ હરિભાઈ આચાર્ય આથી જણાવું છું કે સરકાર શ્રી બનાસકાંઠા જિલ્લાના વિભાજન અંગે ઘણા ટાઈમથી વિચારણા કરી રહ્યા હતા, જે અંગે સરકારશ્રીએ હમણાં નિર્ણય લઈ અને વાવ થરાદને જિલ્લો બનાવ્યો, જે એમ કે ભાભર નગરજનો અને ભાભર તાલુકાને જે બનાસકાંઠાના પાલનપુર કરતાં નજીક પડે છે, અમે એની સાથે સંમત છીએ. અમારો કોઈ પણ જાતનો આ તાલુકાનો કે શહેરનો કોઈ વિરોધ નથી. અને અમારા જાણવા પ્રમાણે ગઈકાલે જે અમારા એસોસિએશનો વતીમાં વિડીયોમાં જે સમાચાર વહેતા થયા છે કે ભાઈ અમારો વિરોધ છે અને 30મી તારીખે અમે આ રેલી કાઢી અને આનો વિરોધ કરવાના છે, એ તદ્દન ખોટું છે. અમે સરકારશ્રીને પણ આ અંગે મામલતદારશ્રી અને કલેક્ટરને લેખિત જાણ કરી અને જે કંઈ જિલ્લો બનાવવામાં આવ્યો છે થરાદ, એની સાથે અમે સંમત છીએ.
ઓકે.
હું સંઘવી રજનીકાંત મુક્તિલાલ બાબર, હું જૈન સમાજ વતી આગેવાન તરીકે કહું છું કે જે આ થરાદ જિલ્લો બનાવ્યો છે એ અમને બધાને મંજૂર જ છે, સમજો કે બરાબર. અને જે અત્યારે જે કોઈ અમારા વિરુદ્ધમાં, થરાદ જિલ્લાના વિરુદ્ધમાં જે કોઈ રેલીઓ કાઢવાના હોય એની અંદર અમને કોઈ જાણ નથી, કોઈ અમારા જાણ વગર નામ લખેલા છે. એ બદલ અમે સરકારશ્રીને જે હશે તે કરશું અને ગુજરાત સરકારે જે પણ કંઈ કર્યું છે અને કેન્દ્ર સરકારે જે કંઈ કર્યું છે એમાં અમે સહમત જ છીએ, એમાં અમારો કોઈ વિરોધ નથી. જૈન સમાજ વતી, આગેવાનો વતી સંઘવી રજનીકાંત મુક્તિલાલ બાબર.
હું સોની એસોસિએશન ભાભર પ્રમુખ. જે સરકારે નિર્ણય કરીને થરાદને જિલ્લો બનાવ્યો છે એની સાથે અમે સંમત છીએ અને જે કોઈ 30 તારીખનું બંધનું એલાન આપેલું છે એ અમને પૂછ્યા વગર આપેલું છે, જેની સંખ્યા અમે સંમત નથી. જે બાબતે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશું.
બોર્ડ મારવા મુદ્દે શું કહેશો?
મેં અત્યારે વગડ જિલ્લો બનાવવા માટે આપણે એક મોટું બેનર માર્યું હતું. બેનર માર્યું એટલે મેં 20 સંસ્થાનું ત્યાં અંદર નોમ લખ્યું હતું. હવે 20 સંસ્થાનું નોમ આપણે કેવી રીતે લખ્યું હતું કે મેં પૂછ્યું નથી, પણ કેવું કે મેં સંસ્થાને નોમ લખ્યું એટલે મેં કોઈ ખોટું કર્યું નહીં. મને રેલીમાં આવે એની છે, ના આવે એની છે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટી અત્યારે મને એમ કહે છે, અમુક નિવેદન આપ્યા છે કે અમે વગડ જિલ્લામાં સંમત નહીં અને થરાદમાં સંમત છે. હવે હું તમને એક એવી વાત કહેવા માગું છું કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટર વોર્ડ નંબર 3ના વિક્રમસિંહ દરબાર, એમના અધ્યક્ષસ્થાને એમની એક મિટિંગ ઉજી. મિટિંગ ઉજી એટલે એમની એક એવું નિવેદન અપાયું કે અમે આ સોની સમાજનું મેં બોર્ડ માર્યું છે, તો સોની સમાજે એવું નિવેદન આપ્યું કે ભાઈ અમે વગડમાં સંમત નથી. હવે હું એ ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન છે અને પ્રવીણભાઈજી સોની છે ને, એ એના ધર્મપત્ની એ નગરપાલિકાના કોર્પોરેટર છે, એ નિવેદન આપ્યું છે. એની પાસે રજનીભાઈ શાહે જે નિવેદન આપ્યું વગર વિરોધમાં, એ રજનીભાઈ શાહ 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. પછી હરિભાઈ આચાર્યજી નિવેદન આપ્યું બોર્ડ વિરોધ, એ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર છે અને ભારતીય જનતા પાર્ટીમાં બાબર હતા ભીષ્મા પિતા ગણાય છે. એની પછી જી હિતેશભાઈ એ ભાભર શહેરના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે. એટલે હું ભાભર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને શહેરના આગેવાન, તમે અત્યારે ઓગડ જિલ્લો બનાવવા માટે તમે નિવેદન આપ્યું છે, તમને ઓગડ જિલ્લાની એલર્જી છે? તો તમને એવું લાગતું હોય કે સ્વરૂપજી ઠાકોર એમ બોલતા હતા કે એક વ્યક્તિ આ કરે છે, તો સ્વરૂપજી ઠાકોરને ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાન અને શહેરના આગેવાનને કહેવા માગું છું કે તમે અધ્યક્ષસ્થાને આ રેલી ઉજો. અમે રેલીમાં આવવા માટે અમારો તાલુકો, અમારો ભાભર શહેર અમે આવવા માટે તૈયાર છે. અને ભારતીય જનતા પાર્ટી ઓગડ જિલ્લો બને, ભાભર શહેર અને ભાભર તાલુકો કેમ વિરોધ કરે છે, એમનું તમારે નિવેદન લેવું જોઈએ, એવી મારી મીડિયા જોડે અને ભારતીય જનતા પાર્ટી જોડે મારી માગણી છે.